એ છોકરી બટી પાણી ભરતા એ થાકી ગઈ વાડીએ ગામ.
હું તો જાનો, હું પાણી ભરવા નહીં જવાનો તો.
ક્યાં જાવું તારે?
હું પાણી ભરવા નહીં જવાનો.
તારે ખગું ગોચ્યું હે લાલ.
ઓ તોલી દવા દા ને.
આ તોલી દો આ તો અરે આ ઊભો થા.
હાલો હાલો હાલો, તોલી દવા દો.
આ તોડી તોડી કરીને હગું ન જ રાખવા દે.
હાલો તોલી દવા દા ને.
હા હાલો હોન્ડા દે, હાલો હોન્ડા દે.
આવી તમને વાડી લાવી. હું મોટરસાયકલ આપું, તોલી સારું ન કે.
તોડી ને તાર ને આખું આખું
આ તો તમે આપો.
બે જા ને.
તોલી તાલી એટલે તોલી.
ઈ તારે હું કામ હાલ ને તોડી તારી. આ છોકરો હેઠો ઉતરે, આપણે પૂજી ગયા. થોડી જવાનું હે ને. એ પૂજી ગયા ને. ચાલો આપણે હવે.
કપાસમાં બધે પાણી વાળ્યું. અરે આ સોડીને જોવા આવવાના છે અને વાડીએ સુલાઈ કરી જવાનું. આ બાપુ બોલાવતા લે હવે. ભાઈ અમારા બાપુ બોલાવવાનું ગાય એટલામાંથી જ વાડી મેસી.
અહીંથી રેલે કરી નાખ. આમ બધું કપવાનું.
બાપુ, સોડી જોવા આવવાના મહેમાન.
હા બેટા, મહેમાન આવવાના હે તો હાલો, તો ઘરે જવું જોઈશે ને.
હા હા.
હા તો હાલો હાલો, મને હાલવા લેવા દે લ્યો.
એ બાપુ, આ સોડી જોવા આવે છે.
છોડીને જોવા આવે હે? કયા ગામથી આવે હે?
એ ગામ તો હજી ખબર નથી.
નથી ખબર એમ ને?
આવતા હશે.
હાલે દાવતા હશે. ફોન બોન આવ્યો તો
કરી જોઉં.
કરી તો કેટલે પહોંચ્યા હે.
હાલો. એ હા, આ ક્યાં પૂજ્યા? એ આ પૂ આયા.
હા મહેમાન, તમે ફોન કર્યો હતો ને? હા પૂજી ગયા તમારા ઘરે. હાલો એ હાલે હાલો એ પૂજી ગયા. પૂરો કરી એ હાલો એ આ છોડી વાળા ઘરે આવી ગયા છે ને. અરે ના રામ રામ એ રામ રામ એ રામ રામ.
હા. એ રામ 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 રામ.
રામ રામ
બે બે બે
બેહો.
બે
સાવન આવજે.
બરાબર. દે મને ભવાનીમાં તા મને દલમ લા દે.
ભાઈ દે ને ભાઈ દે ને ભાઈ દે, આ તો
એ આ તો છોકરો તો તોતળો લાગે.
તોતલો આપણે
હા, આપણે ના પાડવી જોઈશે.
એટલે આ છોકરો કેમ તોતલું બોલે છે?
એ અત્યારે ઘડે બોલે, એ હરખાઈ ગયો છે.
જાનો જૂઠા.
છોકરો હાવ તોતળો છે.
તને સોડી ગમે છે? હે, ગમે છે? તાર છોડીને પૂછવું પડશે ને. તો હાલો મહેમાન, તો પછી અમે ફોન પર તમે કરજો.
હા,
તમારો છોકરો સારો લાગ્યો હોય તો પછી અમને ફોન કરજો.
વાંધો નહીં.
મને ભવાનીમાં તા દલમ લાગે તે.
એટલે ભાઈ એને ભાઈ
તોતલો છે.
હાવ તોતળો જ છે હો.
તો હારું હાલો મહેમાન, તો પછી ફોન કરજો. એ હાલો, રામ રામ.
હા
રામ રામ રામ.
હા,
એ હારું મહેમાન, આવજો, પછી ફોન પર કરજો હો મહેમાન, ભૂલતા નહીં અમારા છોકરાને. એ હાલો, આ તોતરાનું નક્કી તો થઈ ગયું, થઈ ગયું ને?
આ છોકરો તોતલો હતો.
છે તોતળો.
હા, ફોન કરીને ના પાડી દેવી.
આપણે ફોન કરીને ના પાડી દે, ફોન કર.
એ અમાર નહીં રાખવો હો. એ
એટલે કપામાં ગાય નથી ને હવે આ લે, આ તો રેવાય નો ફોન. અરે ભૂલ પૂછ્યું. હાલો, એ છોકરો તોતળો પડ્યો, નો ગમ્યો? એ આ હારું હાલો, તે બીજું સારું. એ તોતળા, એલ એ એલ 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 એલ
બોલો બોલો.
તારા દેખ્યા તમારે તારો હગું તૂટી ગયો. તોતળો તોતળો બોલે, તને બોલવું ના નથી પડે છે.
પણ મને ભવાની તા દલમ લાગતી હતી.
ગલામ લાગતી તારે બોલવાનું નતું.
તો દલમ લાગે મારે તો કરવું?
તારા બીજે હગું ગોત્યું.
હાલો. આ તોતલાની જોડી જોવા ગયા તો તોતલાની કીધે જોડી જોવા.
અહીંયા તું નાનો છો, તારે ન હોય. તું જે મોટો થઈ જા પછી આને બધું એ બગાડી માર્યું. તોતળું બોલે, તારો પછી થઈ જાય છે હો. હાલો વાડી, હવે કામ કરો મને, હાલો.
તાલે આઈ તોલીક વાર કે તું મોટો તગન પછી.
અરે તારા દેખે બધું એવું છે. કામ કરો મને વાડીએ, હાલો.